હેલો એવરીવન, આજે આપણે બનાવશું ગલોલા. તો ચલો જરા પણ વાર કર્યા વગર રેસીપી સ્ટાર્ટ કરીએ. ગલોલા બનાવવા માટે એક બાઉલમાં મેં એક કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધો છે, સાથે વન ફોર કપ જેટલો બાજરાનો લોટ લીધો છે, વન ફોર કપ જેટલો ચણાનો લોટ અને વન ફોર કપ જેટલો જુવારનો લોટ લીધો છે. તમે એકલા ચણાના લોટના પણ ગલોલા બનાવી શકો છો, પણ મેં થોડું હેલ્ધી વર્ઝન આપ્યું છે. હવે બધા જ લોટને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. હવે અંદર એડ કરીશ એક કટોરી જેટલી ઝીણી સમારેલી મેથી, સાથે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશ. વન ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરીશ, વન ટીસ્પૂન જેટલું ધાણા જીરું એડ કરીશ અને વન ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશ. હવે એમાં એડ કરીશ હાફ ટીસ્પૂન જેટલો જીરું અને હાફ ટીસ્પૂન જેટલી હિંગને એડ કરીશ. સાથે એક ટેબલ સ્પૂન જેટલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશ અને બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશ. બધી જ સામગ્રીને સારી રીતે મિક્સ કરી લઈશું. અત્યારે આપણે ગલોલામાં ખાવાનો સોડા એડ નથી કર્યો, છતાં પણ ગલોલા એકદમ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનશે. હવે થોડું થોડું પાણી એડ કરી આપણે ગલોલાનો ડો પ્રિપેર કરશું. ગલોલા એ એકદમ ટેસ્ટી રેસીપી છે. તમે આને ચા સાથે પણ સર્વ કરી શકો છો, તમે એમનેમ પણ ખાઈ શકો છો અને રજવાડી રેસીપી સોયતું બને છે એમાં પણ એડ કરી શકો છો. થોડું થોડું પાણી એડ કરી તમારે પરોઠા જેવો ડો તૈયાર કરવાનો છે. ડો તમારે એકદમ કઠણ નથી બાંધવાનો. જો તમારો ડો કઠણ હશે તો ગલોલામાં ક્રેક આવી જશે. બસ આવી રીતે ડોને તમારે રેડી કરવાનો છે. ડો રેડી થઈ ગયો છે. આપણે ગલોલા બનાવશું. ગલોલા તમારે નાની સાઇઝના બનાવવાના છે. બસ બધા જ ગલોલા બનીને રેડી થઈ ગયા છે. તેલને મેં સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ગરમ કરવા રાખી દીધું છે. હવે આપણે તેલમાં ગલોલાને તળી લઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. સ્લો ગેસ ઉપર જ તમારે ગલોલાને તળવાના છે. જો ફાસ્ટ ગેસ હશે તો તમારા ગલોલા એકદમ ક્રિસ્પી નહીં બને અને અંદરથી કાચા રહેશે. આ વાતનું ધ્યાન રાખવાનું છે. હવે ગલોલા એકદમ બ્રાઉન કલરના તળાઈ જવા આવ્યા છે. તો ટેસ્ટી યમ્મી એવા ગલોલા બનીને રેડી થઈ ગયા છે. હવે ગલોલાને હું એક પ્લેટમાં સર્વ કરી દઈશ. જો તમને મારું ગલોલાનો નાસ્તો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું જરા પણ ન ભૂલશો. હવે મળીશ મસ્ત મજાની નવી નવી રેસીપીની સાથે. Bye bye.